Arvalli જિલ્લામાં કેપ્સિકમ મરચાની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બદલાતા વાતાવરણના કારણે મરચાના પાકમાં થિપ્સ અને કથીરી નામનો રોગ લાગ્યો છે. આ રોગને કારણે લીલો પાક સુકાઈ જાય છે, જેથી ઉત્પાદનમાં ઘટાડો થઈ રહ્યો છે. પાક બચાવવા માટે ખેડૂતો દવાનો છંટકાવ પણ કરે છે, તેમ છતાં દવાની કોઈ અસર ન થતા ખેડૂતોની ચિંતા વધી છે. જિલ્લામાં રવિ સિઝનમાં ત્રીસ હજાર હેક્ટર જમીનમાં બાગાયતી પાક અને શાકભાજીનું વાવેતર થયું. સૌથી વધુ કેપ્સિકમ મરચાનો પાક છે. વીઘા દીઠ ત્રીસથી પાંત્રીસ હજાર ખર્ચ કર્યા પછી પાક સુકાઈ જતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
આ વખતે મરચાંનું વાવેતર ખૂબ સારું થયું છે, પણ આ વાતાવરણમાં વારંવાર પલટાના કારણે મરચાંની અંદર કોકરવાટ અને વાયરસનો રોગ ખૂબ જ જોવા મળે છે. કારણ કે મરચાંમાં એક જ તકલીફ હોય છે, વાતાવરણ વારંવાર બદલાય તો વાયરસ બહુ આવી જાય. વાયરસ આવી જાય એટલે મરચાંના ઉત્પાદનમાં બિલકુલ ઘટાડો થઈ જાય. અને આ સાલની દ્રષ્ટિએ જોઈએ તો મરચાંની અંદર ચાલીસથી પચાસ હજારનો ખર્ચો થયો છે દવાનો, બિયારણનો, બરોબર. જો આ વાયરસ વારંવાર વાતાવરણ બદલાય અને વાયરસના કારણે મરચો ફેલ જાય તો ખેડૂતને મોટા મોટા પાયે નુકસાન છે.
Arvalli જિલ્લામાં રવિ સિઝનની અંદર ખેડૂતોએ ત્રીસ હજાર હેક્ટર જમીનમાં શાકભાજી પાકનું વાવેતર કર્યું છે, જેમાં ખાસ કરીને જે કેપ્સિકમ મરચાંનું વાવેતર મોટા પ્રમાણમાં ખેડૂતોએ કર્યું છે. ત્યારે હાલ અત્યારે આપણે મોડાસા પાસેના એક ઇસરોલ ગામના ખેતરમાં છીએ. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે ખેડૂતોએ મોટા પ્રમાણમાં જે કેપ્સિકમ મરચાંનું વાવેતર કર્યું છે, પણ વાવેતર કર્યા બાદ સતત વાદળછાયા વાતાવરણને કારણે જે પાક છે તેની અંદર વાયરસ જેવો રોગ આવી જતા, થિપ્સ અને કથિરિયા નામનો જે વાયરસ છે તે આવી જતા હાલ જે પાક છે તે સુકાઈ રહ્યો છે. દ્રશ્યમાં આપ જોઈ શકો શકો છો કે જે પાક છે તેની ઉપર અસર પડી રહી છે. ખાસ કરીને ખેડૂતોએ સારા એક ઉત્પાદનની આશા રાખી હતી, પરંતુ આ પ્રકારનો વાયરસ આવતા ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે અને તંત્ર પાસે સત્વરે આ અંગે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે, કઈ દવા છાંટવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Vipul Rana, Gujarat first, Arvalli.